રાજકોટની વાત કરીએ, મોકરીયાને ભાજપના કાર્યક્રમોમાં એન્ટ્રીના મામલે રામ મોકરીયાને ભાજપ સંગઠનના કાર્યક્રમમાં નો એન્ટ્રીની ઘટના બની છે. સમગ્ર મામલે મેયર નયના પેઢડીયાનું નિવેદન સામે આવ્યું છે કે મહાનગરપાલિકાનો કાર્યક્રમ હતો ત્યારે રામભાઈ દિલ્હી હતા. દિલ્હી સંસદનું ચોમાસું સત્ર ચાલતું હતું. ક્યારે પણ વિચાર્યું નથી કે તેમનું નામ પત્રિકાઓમાંથી દૂર કરીએ. પ્રદેશમાંથી કોઈ પણ પ્રકારની સૂચના અમને મળી નથી. અમે ક્યારેય તેમની કોઈ વાતનું ખોટું લાગ્યું નથી.
કોર્પોરેશનના કાર્યક્રમની અંદર જ્યારે કાર્યક્રમ હતો ત્યારે દિલ્હી ખાતે રામભાઈના સત્ર ચાલુ હતા, એટલે રામભાઈ અને રૂપાલા સાહેબ આવી શકેલ નથી. પણ રામભાઈ છે, અમારા વડીલ છે, એવું ક્યારેય અમે મનથી પણ વિચારેલું નથી, હૃદયથી પણ વિચારેલું નથી કે રામભાઈનું પત્રિકામાં નામ બાદ કરીએ અને રામભાઈને આપણે કોર્પોરેશનના કાર્યક્રમમાં ન બોલાવીએ. એટલે આ એક ગેરસમજ છે જેને ખરેખર દૂર કરવી જોઈએ.
આ તદ્દન ખોટી અફવા છે. ભાજપ પરિવાર છે અમારો અને કોઈ આંતરિક કે કોઈ જાતનો કોઈ વિવાદ નથી. આ ખોટી જાતની તદ્દન અફવા છે. શહેર પ્રમુખ સાથે વાત થઈ છે મારે હમણે, અને એવી કોઈ જાતની એવું નથી કે કોર્પોરેશનના કાર્યક્રમમાં રામભાઈ ન બોલાવો. રામભાઈ અમારા આદરણીય છે, વડીલશ્રી છે. આ તદ્દન ખોટી અફવા છે.
નરેન્દ્રસિંહ, કોર્પોરેશનના છેલ્લા ત્રણ કાર્યક્રમ હતા, આમંત્રણ પત્રિકામાં રામભાઈનું નામ જ નથી.
ના, એ તદ્દન ખોટી વાત છે ને આ ખોટી અફવા છે. આ વાતને હું તદ્દન નકારું છું.